દ્વારકાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આજે વિશ્વ પૃથ્વી દિવસ છે, 22 એપ્રિલ, એટલે કે પૃથ્વીને પ્રસન્ન કરવાનો દિવસ. આજે ઘણા લોકો સંકલ્પો ધારણ કરે કે અમે વૃક્ષારોપણ કરીશું, અમે નદીઓને, પર્વતોને સુરક્ષિત રાખીશું, પવિત્ર રાખીશું. ઘણા લોકો એવા સંકલ્પો ધારણ કરે, પણ અફસોસની વાત એ છે, ખેદની વાત એ છે કે આ સંકલ્પો કેવલ અને કેવલ 2-4 દિવસ માત્રના હોય છે. કોઈ વધીને દ્રઢ સંકલ્પ ધારણ કરી લે તો એકાદ મહિના માત્રના હોય છે. પરંતુ જ્યારે કોઈ જીવ ખરેખર પૃથ્વીને પ્રસન્ન કરવા માંગતો હોય ત્યારે એને કોઈ વિશ્વ પૃથ્વી દિવસની આવશ્યકતા નથી. એના માટે સદૈવ વિશ્વ પૃથ્વી દિવસ જ છે. એના માટે કોઈ એક ખાસ દિવસ, કોઈ એક વિશેષ દિવસની જરૂરિયાત નથી. કેમ કે ખરેખર પૃથ્વીને પ્રેમ કરે છે, ખરેખર ધરતી માતા પ્રતિ, પૃથ્વી માતા પ્રતિ, દેવી વસુંધરા પ્રતિ એનો સ્નેહ ભાવ અને પ્રેમ ભાવ છે. તો એટલા માટે એને કોઈ એક વિશેષ દિવસની આવશ્યકતા નથી. હવે પ્રાચીન સમયમાં પણ એક સુંદર કથા પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં, બ્રહ્મ સંહિતામાં અને પદ્મ પુરાણમાં કથાનું વર્ણન આવે છે કે પૃથ્વી માતા પર જ્યારે અત્યાચાર વધે છે ત્યારે ત્યારે એ દુઃખી થાય છે. જ્યારે સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગનો અંત થયો, ત્યારે કલયુગનો પ્રારંભ થયો અને ત્રણેય યુગનો અંત થયો, ત્યારે પૃથ્વી માતા અતિ દુઃખી થઈ ગયા, કેમ કે એમના પર અત્યાચારો વધી રહ્યા છે, કુકર્મ વધી રહ્યા છે, બ્રાહ્મણો એમનું કર્મ ભૂલી રહ્યા છે. બ્રાહ્મણોનું કર્મ શું હતું પહેલા? વેદ ભણવું અને ભણાવવું. પણ એ લોકો પણ વેપારમાં લાગી રહ્યા છે. તો ત્યારે આસુરી જીવોના કારણે પૃથ્વી પરનો ભાર વધતો ગયો. જ્યારે જ્યારે પૃથ્વી પર અત્યાચાર વધે છે, પાપ વધે છે, ત્યારે ત્યારે પૃથ્વીનો ભાર વધે છે. તો પૃથ્વી માતા ખૂબ દુઃખી થઈ ગયા, ખૂબ દુઃખી છે. એમનો ભાર વધે છે, એમનો બોજ વધે છે, તો હવે એમને દુઃખ થાય છે, એ રડી રહ્યા છે.
એમનું દુઃખ જોઈને ખરેખર આપણને વિચાર આવવો જોઈએ કે આપણા કારણે આજે પૃથ્વી માતા દુઃખી છે. એ જ રીતે થોડા વર્ષો પહેલા પણ પૃથ્વી માતા દુઃખી થયા હતા. તો પૃથ્વી માતા દુઃખી થઈને ગૌમાતાનું રૂપ ધારણ કરીને દેવતાઓથી પુકાર લગાવવા ગયા, દેવતાઓને પોતાની યાચના કહેવા ગયા. તો દેવતાઓ પાસે ગયા, દેવતાઓને બધી કહ્યું કે તે આસુરી જીવોનો, આસુરી તત્વો મારા પર વધી રહ્યા છે, આજે પાપ મારા પર વધી રહ્યા છે, હવે મારાથી આ સહન થતું નથી, અત્યાચારો મારા પર વધી રહ્યા છે, હવે મારાથી આ સહન નથી થતું, હું ખૂબ દુઃખી છું. અને જ્યારે દેવતાઓ પાસે ગયા, હવે દેવતાઓ પણ વિચાર કરે કે હવે તો પ્રભુનો અવતાર ધારણ કરવાનો સમય આવી ગયો છે. ત્યારે પૃથ્વી માતા જે ગૌરૂપ ધારણ કરીને દેવતાઓ પાસે ગયા હતા, એ જ સમસ્ત દેવતાઓ સાથે બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી સૃષ્ટિની રચનામાં વ્યસ્ત હતા. તો બ્રહ્માજીએ કહ્યું કે આપ ભગવાન વિષ્ણુ પાસે જાઓ, એમનાથી ઉચિત ઉત્તર આપણને કોઈ આપી શકશે નહીં, આપને સંતુષ્ટ થશે. એમનાથી પ્રશ્નોત્તર કરવાથી એમનાથી તમને જવાબ મળશે ત્યારે આપને સંતુષ્ટિનો અનુભવ થશે. એ પણ પૃથ્વી માતાનું દુઃખ જોઈ શકતા નથી. તો એટલા માટે બધા દેવતાઓ અને પૃથ્વી માતા ભગવાન વિષ્ણુ પાસે ગયા, શ્રી હરિ પાસે ગયા. અને શ્રી હરિ ભગવાન વિષ્ણુને જઈને પ્રાર્થના કરી રહ્યા છે. દેવતાઓ પણ પ્રાર્થના કરી રહ્યા છે કે હે પ્રભુ, આ પૃથ્વીની કરુણ પુકારને આપ જ સાંભળી શકો છો. આપ નહીં સાંભળો તો કોણ સાંભળશે? આપ નહીં એને એમના દુઃખોનું નિવારણ કરો તો કોણ કરશે? ત્યારે ભગવાન વિષ્ણુ શ્રી હરિએ નિશ્ચિંતતા અપાવી કે હવે મારો અવતાર ધારણ કરવાનો સમય આવી ગયો છે. ગૌમાતાના હિત કારણે, પૃથ્વીના હિત કારણે, બ્રાહ્મણોના હિત કારણે, એ બધા હિતાર્થ મારો અવતાર ધારણ કરવાનો સમય આવી ગયો છે. તો હું અવશ્ય અવતાર ધારણ કરીશ અને આ સમસ્ત પાપોનો નાશ કરીશ, સમસ્ત અસુરોનો નાશ કરીશ, દૈત્યોનો નાશ કરીશ અને પૃથ્વી માતાને પ્રસન્નતા કરાવીશ. તો એટલા માટે આપ કોઈ પણ પ્રકારની ચિંતા ન કરો. બસ એમ સમજો કે હવે આપના દુઃખનો પૂર્ણ થવાનો સમય આવી ગયો છે, કોઈ ચિંતા ન કરો. ત્યારે પૃથ્વી માતા જે ગૌરૂપ ધારણ કરીને આવ્યા હતા એ ગૌમાતા તો ખૂબ પ્રસન્ન થયા અને ત્યાંથી રવાના થઈ અને પોતાના પૃથ્વી લોકમાં પાછા આવ્યા અને પૃથ્વી બનીને જેમ વિચરણ કરતા હતા તેમ કરવા લાગ્યા.
હવે કેમ કે જ્યારે જ્યારે પૃથ્વી માતા દુઃખી થાય છે ત્યારે ત્યારે આપણને વિચાર આવે કે આપણને કોઈ ખબર તો પડે નહીં પૃથ્વી માતા દુઃખી છે કે સુખી છે. દરેક વાયુના વેગથી, દરેક પવનના ઝોંકામાં પૃથ્વી માતાની કરુણ પુકાર આપણને સંભળાઈ રહી છે. આ આપણે સમજીએ છીએ વાવાઝોડું આવે છે, પવનના રેલાઓ ફૂંકાય છે, પણ એનો અર્થ એ નથી કે આ કોઈ વાતાવરણનું કાર્ય છે. ખરેખર આ પૃથ્વી માતા દુઃખી થઈ રહી છે. એમની કરુણ પુકાર કોઈ દૈવી જીવના કર્ણોદ્વારથી એમના મનમાં પ્રવેશે, એમના મગજમાં પ્રવેશે, એમના હૃદયમાં પ્રવેશે, એટલા માટે આ વાવાઝોડા આવી રહ્યા છે, પવન ફૂંકાઈ રહ્યા છે, વાયુના વેગથી પૃથ્વીની પુકાર આપણને સંભળાઈ રહી છે. જ્યારે જ્યારે ધરતી કંપન થાય છે, ભૂકંપ થાય છે, જ્યારે જ્યારે પવનનો બવંડર ફેલાય છે, ત્યારે ત્યારે પૃથ્વી માતા એમના કરુણ પુકારથી આપણને સમજાવી રહી છે કે હવે મને પરેશાન ન કરો, હવે મને દુઃખી ન કરો. આજે આપના પાપના ભારથી આજે આપણે વાતાવરણનું ધ્યાન રાખી રહ્યા નથી, એટલા માટે પૃથ્વી માતા દુઃખી થઈ રહ્યા છે. પૃથ્વીના દુઃખી થવાના ઘણા કારણો છે. ત્યારબાદ આપણે કર્તવ્યો પર ધ્યાન દઈએ. પહેલા આપણે કારણો જોઈએ કે જે સમયે કલયુગનો પ્રારંભ થયો એ સમયે પૃથ્વી માતા દુઃખી હતા અને ગૌરૂપ ધારણ કરીને દેવતાઓથી, બ્રહ્માજીથી, ભગવાન વિષ્ણુથી મદદ માંગવા ગયા, સહાયતા માંગવા ગયા. પણ એનો અર્થ એ નથી કે તે દિવસ પૃથ્વી માતા દુઃખી હતા તો આજે પૃથ્વી માતા સુખી છે. ખરેખર કહું તો આજે પૃથ્વી માતા વધારે દુઃખી છે. એ દિવસની અપેક્ષામાં આજે પૃથ્વી માતા વધારે રડી રહ્યા છે. ખરેખર એમની કરુણ પુકાર સાંભળવા વાળું કોઈ નથી. ઘણા એવા કારણો છે જેના કારણે આજે પૃથ્વી માતા, ધરતી માતા દુઃખી થઈ રહ્યા છે. જ્યારે આપણે વૃક્ષારોપણ નથી કરતા, આપણે વૃક્ષોનું ધ્યાન રાખતા નથી, વૃક્ષોને ઉગાડતા નથી, વૃક્ષોનું કાપીને આપણે આપણા માટે સુંદર સુંદર ફર્નિચરો બનાવી રહ્યા છીએ. જ્યાં જ્યાં વનોમાં, ઉપવનોમાં વૃક્ષો ઉગી રહ્યા છે ત્યાં ત્યાં બધી જમીન ખાલી કરીને ત્યાં આપણે આપણા મકાન ચણી રહ્યા છીએ, ત્યાં આપણે ફાર્મ હાઉસ ચણી રહ્યા છીએ કે જ્યારે જ્યારે બાળકોને વેકેશન પડે ત્યાં જઈશું. અને આ રીતે આપણે વૃક્ષોને પણ આપણા જ હાથથી વૃક્ષોનો નાશ કરી રહ્યા છીએ અને આપણને કોઈ વાતની ભાન નથી. આપણે સભાન હોવું જરૂરી છે. હવે આ જ સમય છે કે આપણે સભાન થઈને જોઈએ કે આપણે આપણા હાથે આપણી જ પ્રકૃતિનો નાશ કરી રહ્યા છીએ, આપણને કોઈ વાતનું ભાન નથી.
આપણને સુખ સુવિધા જોઈએ છીએ, સાધનો જોઈએ છીએ, સારું સારું ફર્નિચર જોઈએ છે, એટલા માટે વૃક્ષોને કપાવવું પડે છે. આપણે આપણા ભૌતિક સુખોની ઈચ્છાને પરે રાખીને આપણા પ્રકૃતિ વિશે, ધરતી માતા વિશે, પૃથ્વી માતા વિશે વિચાર કરીએ, ગૌ માતા વિશે વિચાર કરીએ, તો ખરેખર આપણે જીવનમાં ક્યારેય દુઃખી થઈ શકીએ નહીં. કેમ કે દુઃખ આપીએ તો દુઃખ મળે ને, સુખ આપીએ તો સુખ મળે, પ્રસન્નતા આપીએ તો પ્રસન્નતા મળે. તો આ રીતે નદીઓનો બગાડ કરીએ છીએ, નદીઓને અપવિત્ર કરીએ છીએ, તીર્થ સ્થાનોને અપવિત્ર કરીએ છીએ, જલને અપવિત્ર કરીએ છીએ, જલનો બેફામ બગાડ કરી રહ્યા છીએ. આજે ગામડાઓમાં વિદ્યુત નથી, વીજળી નથી, જલ નથી. એ કોના કારણે નથી? આપણા કારણે નથી. કેમ કે આપણને એની અતિરિક્ત આવશ્યકતા છે, એટલા માટે ત્યાં આજે એ વસ્તુઓ નથી, એ ભૌતિક સાધનો નથી. શું એમને ભૌતિક સાધનો ઉપયોગ કરવાનો અધિકાર નથી? ભૌતિક સાધનોને પોતાના જીવનમાં ઉપયોગ કરીને પ્રસન્નતા મેળવવાનો એમને હક નથી? પણ કેમ કે એ પોતાનો અધિકાર, પોતાનો હક આપણા માટે છોડી રહ્યા છે. પછી આપણે એમને કહીએ કે એ તો ઘોઘા હોય, એ કંઈ ભણેલા થોડી હોય, એમને ભાન ન પડે. પણ એ ભણેલા નથી, કેમ કે ગામડામાં એક જ સ્કૂલ હોય છે. એક સ્કૂલમાં ગામડાના લોકો ગરીબ હોય, ભણી ન શકે, ભણાવી ન શકે. તો એ બધા કારણોના જવાબદાર ક્યાંક ને ક્યાંક આપણે જે ભૌતિક સુખને મેળવીએ છીએ એ લોકો છે. કેમ કે આપણે અગર વૃક્ષારોપણ કરીશું, આપણે પાણીનું ધ્યાન રાખીશું, જલનું ધ્યાન રાખીશું, જલનો બગાડ ન કરીએ, તો ભવિષ્યમાં આપણને કોઈ વાતની તકલીફ પડશે નહીં. હવે આમાં આપણા કર્તવ્યો શું છે? આ બધા કારણોના કારણે આજે પૃથ્વી માતા દુઃખી થઈ રહ્યા છે. આ કોરોના વાયુ આવે છે, પેલો વાયુ આવે છે, ઓઝોન વાયુ ફેલાવાનો છે, આપણે વૈજ્ઞાનિક શોધમાં આપણે જાણીએ છીએ. પણ એ બધું ક્યારે થઈ રહ્યું છે? આપણા કારણે થઈ રહ્યું છે. કેમ કે આપણે આજે ગૌમાતાથી વિહીન થઈ ગયા છીએ, પૃથ્વી માતાને દુઃખી કરી રહ્યા છીએ, એટલા માટે આજે આપણે પણ દુઃખમાં છીએ. અને આપણને વિચાર આવે, આપણે તો ક્યારેય કોઈ પાપ કર્યું નથી, હું કયા પાપની આ યાતનાઓ ભોગવું છું, હું કયા પાપનું આ નિવારણ કરવા જાઉં છું, મેં તો કંઈ પાપ કર્યું જ નથી. પરંતુ આપણે અજાણે અને જાણે દરરોજ પાપ કરી રહ્યા છીએ, દરરોજ પૃથ્વી માતાને દુઃખી કરી રહ્યા છીએ, દરરોજ પૃથ્વી માતાને રડાવી રહ્યા છીએ. તો એટલા માટે જ આપણા કર્તવ્યો માટે આપણે સભાન થઈએ. આપણા કર્તવ્યો શું છે, આપણા ધર્મ પ્રત્યે આપણા કર્તવ્યો શું છે, પૃથ્વી માતા પ્રત્યે આપણા શું કર્તવ્યો છે, એના માટે આપણે હવે સભાન હોવું આવશ્યક છે. હવે આ જ સમય છે કે આપણે આપણા કર્તવ્યો પર ધ્યાન આપીએ.
તો આપણા કર્તવ્ય શું છે? ગૌરક્ષા કરવી, ગૌ સેવા કરવી, વૃક્ષારોપણ કરવું, પ્રકૃતિનું ધ્યાન રાખવું, પ્રકૃતિનો નાશ ન કરવો, જલનો બગાડ ન કરવો, પાણીને ધ્યાન દઈને વાપરવું, વીજળીને ધ્યાન દઈને વાપરવું. જ્યારે આ બધા વાતોનો, આ બધી વાતોનો આપણે ધ્યાન રાખીશું, આ બધી વાતોને આપણે કાળજીથી ધ્યાન રાખીશું, ત્યારે વાતાવરણ શુદ્ધ રહેશે, વાતાવરણ પવિત્ર રહેશે અને એના કારણે પૃથ્વી માતા પ્રસન્ન રહેશે. આ બધા કારણોનું આપણે ધ્યાન રાખવું આવશ્યક છે. અને વિશેષ કર્તવ્ય આપણું એ છે કે ગૌ સેવા કરવી, કેમ કે જ્યારે જ્યારે ગૌમાતા દુઃખી થાય છે ત્યારે ત્યારે પૃથ્વી માતા પણ દુઃખી થાય છે. કેમ કે પૃથ્વી માતા એ ગૌમાતાનું જ સાક્ષાત પ્રત્યક્ષ સ્વરૂપ છે. આજે પદ્મપુરાણમાં પણ વર્ણન આવે છે કે આપણી પૃથ્વી માતા એ ગૌમાતાના સિંગો પર ધારણ કરેલી છે. ગૌમાતા એમના સિંગો પર પૃથ્વી માતાને ધારણ કરીને ઊભા છે. તો અગર આપણે ગૌમાતાને દુઃખી કરીશું તો એ જરા પણ એમના સિંગો હલાવે તો આપણે વિચાર કરી શકીએ છીએ કે આપણે અહીંયા ધરતીકંપથી કઈ રીતે બચીશું. એ ખરેખર વિચાર કરવા જેવી વાત છે કે એ આપણી માતા છે, એ આપણને સંતાન માને છે, એટલે આપણને વળતરમાં કોઈ પણ જાતના હેરાનગતિ કરતી નથી, વળતરમાં આપણને કોઈ પણ પ્રકારના દુઃખો આપતી નથી. કેમ કે આપણે એમને ભલે સમજી ન શકીએ, આપણે એમને ભલે માતા ન માનીએ, પરંતુ એ આપણને સદૈવ એમના સંતાન માને છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાના સંપૂર્ણ જીવનમાં ગૌસેવાઓ કરી છે, ગૌચારણ લીલાઓ કરી છે. એમની ગૌદોહન લીલાઓ જોઈએ, દરેક લીલાઓમાં ગૌમાતાનું કંઈ ને કંઈ વર્ણન તો આવે જ છે. તો અગર ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત રૂપે ગૌસેવા કરીને આનંદની પ્રાપ્તિ કરતા હોય, પ્રસન્નતાની પ્રાપ્તિ કરતા હોય અને આપણને જ એ વાતના ઉપદેશો આપતા હોય કે ગૌસેવા કરો, તો ગૌસેવામાં કેટલો અમૂલ્ય આનંદ હશે, કેટલો અવિનય આનંદ હશે. તો ખરેખર આપણે આપણી પ્રકૃતિનો નાશ ન કરીએ, પ્રકૃતિને બચાવીએ, દરેક વાતની કાળજી રાખીએ કે જેનાથી ગૌમાતાને હાનિ ન પહોંચે, પૃથ્વી માતાને હાનિ ન પહોંચે, ગૌમાતા પ્રસન્ન રહે અને પૃથ્વી માતા પણ પ્રસન્ન રહે. એ જ એક દ્રઢ સંકલ્પ કરવાની આવશ્યકતા છે. તો આજે વિશ્વ પૃથ્વી દિવસ છે, એના પર આપણે દ્રઢ સંકલ્પ ધારણ કરીએ કે આજથી જ આપણે નિત્ય પૃથ્વી માતાને પ્રસન્નતા પહોંચે એવા કાર્યો કરીશું, પૃથ્વી માતા દુઃખી ન થાય, રડે નહીં એવા કાર્યો ક્યારેય કરીશું નહીં અને ગૌમાતાને સદૈવ પ્રસન્ન રાખીશું, ગૌમાતાની સેવા કરતા રહીશું અને ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરીશું. તો જ્યારે જ્યારે ગૌમાતા પ્રત્યે આપણો ભાવ પ્રગટ ન થતો ત્યારે ત્યારે આપણા મનમાં હજુ ભાવ પ્રગટ થવાની શેષ છે.
તો એટલા માટે આપણે મનમાં એવો વિચાર ધારણ કરીએ, આજે એવો દ્રઢ સંકલ્પ ધારણ કરીએ કે નિત્ય આજથી જ હું ગૌમાતાની સેવા કરવા લાગીશ. સેવા ન થાય તો ગૌમાતાની કથાને નિત્ય મારી દિનચર્યામાં જોડી નાખીશ કે નિત્ય કંઈ પણ થાય એક ગૌ કથા તો શ્રવણ કરી જ લેવી. એ હવે આપણે મોબાઈલમાં શ્રવણ કરીએ, ટીવીમાં શ્રવણ કરીએ, કંઈ પણ કરીએ, આપણે જોઈએ નહીં તો કાંઈ નહીં, મોબાઈલ એમનેમ ચાલુ રાખી દઈએ અને આપણે આપણું કામ કરતા રહીએ. તો જેનાથી આપણા હૃદયમાં ભાવ પ્રગટ થશે કે આ તો અમારી માતા છે, આમને અમારે પ્રસન્ન રાખવા છે, કે ગૌમાતા છે તો જ આપણે છીએ, એવો ભાવ આપણા હૃદયમાં પ્રગટ કરવો છે. પૃથ્વી માતા આજે દુઃખી છે તો એમના દુઃખોનું નિવારણ કરવું એ આપણું કર્તવ્ય છે. તો એટલા માટે ગૌમાતાને પ્રસન્ન રાખીશું ત્યારે પૃથ્વી માતા પ્રસન્ન રહેશે, ગૌમાતા સુખી રહેશે ત્યારે જ પૃથ્વી માતા સુખી રહેશે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ મૈયા કી જય, સુરભી માત કી જય.